નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EXCELLENCE GADHAVIમાં તમારું સ્વાગત છે. એક બ્રેકિંગ ન્યૂઝ સામે આવી રહ્યા છે કે 13 યુનિવર્સિટીમાં પ્રવેશ માટે GCAS portal ઠપ થતાં રજિસ્ટ્રેશન શું થયા છે? અટક્યા છે અને 2.42 લાખનું રજિસ્ટ્રેશન થયું છે અને તારીખ લંબાવવા માટે વિદ્યાર્થીઓ અને વાલીઓની માંગ કરવામાં આવી છે. રાજ્યની 13 સરકારી યુનિવર્સિટીઓમાં BA, BCom, BSc, BBA, BCA સહિત યુજી કોર્સના બેઠકો પર પ્રવેશ રજિસ્ટ્રેશન પ્રક્રિયાના અંતિમ દિવસે એટલે કે મંગળવારે જીકેસી એટલે Gujarat University Common Admission Portal server કેવું રહ્યું હતું? ડાઉન રહ્યું, જેના કારણે ઘણા વિદ્યાર્થીઓ રજિસ્ટ્રેશન કરાવી શક્યા ન હતા. સર્વર ઠપ થતાં વિદ્યાર્થીઓને હાલાકી પડી હતી કે પ્રવેશની અંતિમ તારીખ લંબાવવા માંગ ઉઠી છે. અત્યાર સુધી 2.42 લાખ વિદ્યાર્થીઓ રજિસ્ટ્રેશન કરાવી દીધું છે. વાલી અધિકાર ગ્રુપના જ્યોર્જ ડાયસે આ અંગે રાજ્યપાલ, શિક્ષણ મંત્રી, ઉચ્ચ શિક્ષણ કમિશનરને ઈમેલના માધ્યમથી રજૂઆત કરીને પ્રવેશની તારીખ લંબાવવાની શું કરી છે? માંગણી કરી છે. મંગળવારે સાંજે 6 વાગ્યા સુધી વિવિધ યુનિવર્સિટીના કોર્સ માટે 2,42,674 વિદ્યાર્થીઓ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું, જે પૈકી ગુજરાત યુનિવર્સિટી માટે પ્રવેશ ઈચ્છુક 63,147 વિદ્યાર્થીએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. આ રજિસ્ટ્રેશન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ હવે વિવિધ યુનિવર્સિટીઓમાં પોતાની રીતે એડમિશન લિસ્ટ જાહેર કરશે. જીકેસી દ્વારા શૈક્ષણિક વર્ષ 2024-25 માટે પ્રથમ વર્ષની વિવિધ વિદ્યાશાખાની કોલેજમાં પ્રવેશ ફી માટે રજિસ્ટ્રેશન કાર્યવાહી 15 એપ્રિલથી શરૂ થશે, જે અંતર્ગત 28 મે સુધી કુલ મળીને 2,42,674 વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું. હવે જોઈએ કઈ યુનિવર્સિટીમાં કેટલા વિદ્યાર્થીએ રજિસ્ટ્રેશન કરાવ્યું. ગુજરાત યુનિવર્સિટી માટે 63,000, જીટીયુ માટે 6,300 વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું. ગુજરાત યુનિવર્સિટીમાં 63,147 વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું. જીટીયુમાં 6,300 વિદ્યાર્થીઓએ. ભક્ત કવિ નરસિંહ મહેતા જૂનાગઢમાં 17,327 વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું. ઉત્તર ગુજરાત હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં 41,000 વિદ્યાર્થીએ, શ્યામજી કૃષ્ણ વર્મા યુનિવર્સિટી કચ્છમાં 8,000 વિદ્યાર્થીએ, મહારાજા કૃષ્ણવર્મા સિંહજી યુનિવર્સિટી ભાવનગરમાં 15,000 વિદ્યાર્થીએ, એસપી યુનિવર્સિટીમાં 24,000, સૌરાષ્ટ્રમાં 40,300, ગુરુ ગોવિંદમાં 20,000, એમએસ યુનિવર્સિટીમાં 26,200, વીર નર્મદ યુનિવર્સિટીમાં 63,000, ટીચર્સ યુનિવર્સિટીમાં 500 અને તેથી આ વીડિયો દરેક તમારા 12 પાસ વિદ્યાર્થી સુધી મોકલાવી દો કે હજી પણ ગુજરાત સરકારની વેબસાઇટમાં લિંક થવાની છે અને તારીખ શું થવાની છે? લંબાવવાની છે અને એડમિશનની પ્રોસેસ હજી લાંબી થવાની છે. Thank you.